નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, વર્ષ 2026નો પ્રારંભ થઈ ગયો અને એક મહિનો જતો રહ્યો છે, પરંતુ આ વર્ષમાં ઘણું બધું નવું ઘટી રહ્યું છે અને ઘટવાની સંભાવના છે. વર્ષ 2026નું વર્ષ એક સમરાંગણ જેવું ભાસી રહ્યું છે. દરેક ક્ષેત્રની અંદર રાજકીય ઉઠાપટક હોય, વ્યાપારિક બાબતો હોય, વ્યાવસાયિક બાબતો હોય, રમત જગત હોય, લશ્કરી બાબતો હોય, દરેક ક્ષેત્રની અંદર જાણે કે એક રણમેદાન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પ્રથમ વાત રમત જગતની કરીએ. રમત જગત આમ તો ખેલદિલી માટે જાણીતું હોય છે, સ્પોર્ટ્સમેન સ્પિરિટ માટે જાણીતું હોય છે, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે હમણાં હમણાં T20 world cup ક્રિકેટનો પ્રારંભ થયો છે અને તે પહેલાં જે કાવા દાવાઓ ખેલાણા તે રમતના મેદાન કરતાં પણ ખૂબ અઘરા હતા. બાંગ્લાદેશનો ભારતમાં આવીને રમવાનો ઇનકાર કરવો, તેના સમર્થનમાં પાકિસ્તાનનું આવવું, પછી બાંગ્લાદેશનું વર્લ્ડ કપમાંથી બહાર થઈ જવું અને હવે પાકિસ્તાન એમ કહે છે કે અમે ભારત સામે નહીં રમીએ. એટલે એક રમતની બહાર બીજી એક રાજરમત ચાલુ છે, જે વૈશ્વિક સ્તરે જીઓ પોલિટિક્સને અનુસરે છે. પરંતુ ભારે ગર્વ સાથે કહેવું પડે કે ભારતનો હાથ આ બાબતમાં ઉપર રહ્યો છે. બાંગ્લાદેશ બહાર થઈ ગયું છે અને વર્લ્ડ કપની અંદર અમેરિકાને હરાવીને ભારતે પોતાનો વિજય પ્રારંભ કરી દીધો છે. બીજી વાત રાજકીય ક્ષેત્રની. ભારતમાં આંતરિક સ્તરે સ્થાનિક સ્વરાજથી માંડી અને પાર્લામેન્ટ સુધી રાજકીય દ્વંદ્વ જામ્યા છે. વિપક્ષોને ભરી પીવા અને પક્ષની અંદર પણ આંતરિક રીતે એકબીજાને પાડી દેવાની જોરદાર હુંસાતુસી જોવા મળે છે. સંસદના દ્રશ્યો હમણાં હમણાં આપણે જોઈએ છીએ, વ્યક્તિગત ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી જે વિપક્ષના નેતા છે, તેઓ પોતાના એક જૂના સાથી રવનીતસિંહ બીટુ, જે અત્યારે મિનિસ્ટર છે અને પહેલાં કોંગ્રેસમાં હતા, હવે તે ભાજપમાં છે, તેઓ તેમને ગદ્દાર કહી દે છે કે મારા ગદ્દાર મિત્ર. વળતા પ્રહાર તરીકે રવનીતસિંહ બીટુ તેમને દેશદ્રોહી કહી દે છે, દેશ વિરોધી કહી દે છે. એટલે આવા આવા સ્તરની એક લેંગ્વેજનો ઉપયોગ થઈ રહ્યો છે. સાંસદ દરજ્જાના કેટલા મોટા, જેમને દેશનો રસ્તો બતાવવાનો હોય તેવા લોકો આવી ભાષામાં બાખડી રહ્યા છે. સંસદનું કાર્ય બાધિત થઈ રહ્યું છે. મુદ્દો કોઈ પણ હોય, પરંતુ એક સ્થાનિક સ્તરથી માંડીને પાર્લામેન્ટ સુધી જાણે એક રણમેદાન હોય તેવો માહોલ સર્જાયો છે. સામાજિક સ્તરની વાત કરીએ તો તેમાં રાજકીય સ્તરનું, રાજકીય બાબતોનું મિશ્રણ થઈ જાય છે. જે જે રાજ્યોમાં ચૂંટણી છે ત્યાંની સામાજિક સંવાદિતાઓને પોતાની અનુકૂળતા પ્રમાણે બગાડવાનું કાર્ય રાજકીય પક્ષો કરી રહ્યા છે. દરેક જે વોટ બેંક છે, મોટો સમાજ છે, તેમને રાજી કરવા માટે રાજકીય પક્ષો પોતાની ગડમથલમાં પડ્યા છે અને ડિવાઈડ એન્ડ રૂલ્સ, ભાગલા પાડો અને રાજ કરોની નીતિને અનુસરી રહ્યા છે. જે જે રાજ્યોમાં ચૂંટણી છે ત્યાં આ વધારે જોવા મળે છે. ગુજરાતમાં પણ સામાજિક સ્તરે ખૂબ ચર્ચા વિચારણાઓ જોવા મળે છે. સામાજિક સંગઠનો થાય તે ઈચ્છનીય છે, તેમાં કંઈ ખોટું નથી, તે પ્રગતિનું માધ્યમ છે. પરંતુ તેનો રાજકીય ઉપયોગ થવાનો હોય અથવા કોઈ ખોટી બાબતને છાવરવાની બાબત હોય ત્યારે કોઈ સમાજ ભેગો થાય તો તે ખોટી બાબત છે. બાકી સામાજિક સંગઠનો થાય તે સારી બાબત છે. દરેક સમાજો પોતાની રીતે એકત્રિત થઈ રહ્યા છે, તેમના બંધારણો બનવા લાગ્યા છે અને ઘણા રાજકીય આગેવાનો પોતાના સમાજોને એકત્રિત કરી તેના નેતા બની અને આ આવનારી 2027ની ચૂંટણી કે તે પહેલાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પોતાનો પ્રભાવ પાથરવા માગે છે. આ પણ એક કારણ છે. ઘણા રાજકીય લોકોને આમાં ફાયદો હોય એટલા માટે તેઓ એ કરી રહ્યા હોય. એટલે સામાજિક સ્તરે પણ ઘણો બદલાવ જોવા મળે છે. દરેક સમાજો પોતાની રીતે એકત્રિત થવાની કોશિશ કરી રહ્યા છે અને એ રીતે સત્તામાં ભાગીદારી માગી રહ્યા છે.
સરકારી સ્તરે પણ સમાજમાં ક્યાંક ને ક્યાંક દખલગીરી થતી જોવા મળે છે. યુજીસીનો જે કાયદો આવ્યો અને તેમાં સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરવી પડી કે આમાં એક સમાજને અન્યાય થાય તેવી રીતના કાયદા છે. કાયદો 2012થી છે. કોઈ એસસી, એસટી કે દલિત છે કે કોઈ પણને અન્યાય થતો હોય તો તેનો કાયદો છે. તેમાં જે સુધારો કરવામાં આવ્યો તે સામાજિક સંવાદિતા બગાડવા માટેનો પ્રયત્ન હોય તેમ લાગે છે. તેના કારણે આવું થાય એટલે એક વિરોધ ઉત્પન્ન થાય અને એ વિરોધ ઉત્પન્ન થાય એટલે સામાજિક સદભાવ બગડે. જે સમાજને લાગુ પડે છે તે એમ વિચારે કે આ કાયદાથી અમને નુકસાન છે, એટલે વિરોધ કરે. એ વિરોધ કરે એટલે અન્ય સમાજને એમ લાગે કે આ અમારો વિરોધ કરે છે, કાયદાનો નહીં, આ અમારો વિરોધ કરે છે. એટલે તેમની વચ્ચેની સંવાદિતા ખંડિત થાય અને નેતાઓને ફાયદો થાય. આવી રીતનું એક સામાજિક અને રાજકીય સમરાંગણ પણ ચાલી રહ્યું છે. વ્યાપારિક ક્ષેત્રે થોડી સારી બાબત છે કે ઇંગ્લેન્ડ બાદ યુરોપિયન યુનિયન, યુરોપિયન યુનિયન બાદ અમેરિકા અને અમેરિકા બાદ હવે જીસીસી ગલ્ફ કન્ટ્રીનું એક ગ્રુપ છે 5-6 દેશોનું, તેની સાથે પણ ભારતે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરેલ છે. એટલે તેમની વસ્તુ અહીંયા આવશે, તેમાં સ્પર્ધાત્મકતા આપણને જોવા મળશે અને સારી ક્વોલિટીની વસ્તુ જોવા મળશે. અને સામે ફાયદો એ થશે કે ભારતનો માલ વિદેશોમાં સસ્તો મળશે, એટલે અહીંયાથી ભારતને નિકાસ કરવામાં ખૂબ ઉપયોગિતા, ખૂબ સારું ભારત માટે રહેશે અને ભારતની અંદર રોજગારીની તકો વધશે. એટલે વ્યાપારિક ક્ષેત્રે ભારત માટે આગામી દિવસો સારા રહેશે તેવી સંભાવના છે. આમ રમત જગત હોય કે અન્ય ક્ષેત્રો હોય, લશ્કરી ક્ષેત્રે પણ ભારતે આ વખતે પોતાનું બજેટ ઘણું વધાર્યું છે. એટલે લશ્કરી તાકાતમાં પણ ભારત વધુ ને વધુ અગ્રેસર થઈ રહ્યું છે. ભવિષ્યમાં આવી પડનારા કોઈ પણ યુદ્ધને પહોંચી વળવા માટે બાંગ્લાદેશ હોય, ચીન હોય, પાકિસ્તાન હોય, કારણ કે આ બધા ભારતના અકોણા પાડોશીઓ છે, એટલે આપણે લશ્કરી રીતે મજબૂત રહેવું ખૂબ જરૂરી છે. એટલે લશ્કરી શક્તિ પણ વધી રહી છે અને ભવિષ્યમાં આવી પડનારા સંભવિત યુદ્ધ માટેની તૈયારી પણ અત્યારથી થઈ રહી છે. એટલે એમ કહી શકાય કે વિશ્વ અત્યારે એક સમરાંગણમાં ફેરવાઈ ગયું છે. અમુક યુદ્ધો તો ચાલુ જ છે, યુક્રેનનું યુદ્ધ ચાલુ જ છે, અમેરિકા અનેક દેશોની સાથે વ્યાપાર યુદ્ધ કરીને તેમને ઘૂંટણીએ લાવી જ રહ્યું છે, તેમ ભારતની ઉપર પણ તેની અસરો પડી રહી છે. અને દરેક ક્ષેત્રમાં વ્યાપાર હોય, સમાજ હોય, રાજકારણ હોય કે ખેલ જગત હોય, દરેક ક્ષેત્રની અંદર એક સમરાંગણ જેવો માહોલ હોય તેવું આ 2026ના વર્ષમાં આપણને સૌને દેખાઈ રહ્યું છે. જય હિન્દ, જય ભારત.